ભારત કોઈ ધર્મશાળા નથી જ્યાં દુનિયાભરના શરણાર્થી ઘૂસી આવે અને વસવાટ કરવાનું ચાલુ કરી દે. સુપ્રીમ કોર્ટે એક શ્રીલંકન તમિલની અરજીને ફગાવતા આ મહત્વપૂર્ણ ટિપ્પણી કરી હતી. શું છે સમગ્ર બાબત, તેની આ વિડીયોમાં વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજી દક્ષિણી. અહેવાલો અનુસાર જો તમને વાત કરું તો આ શ્રીલંકન તમિલ યુવકની 2015માં ધરપકડ કરવામાં આવી હતી. તેના પર LTTE નામના આતંકવાદી સંગઠન સાથે સંબંધો હોવાનો આરોપ હતો. 2018માં એક ટ્રાયલ કોર્ટે તેમને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નિવારણ અધિનિયમ UAPA હેઠળ દોષિત ઠેરવ્યા અને 10 વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી. 2022માં મદ્રાસ હાઈકોર્ટે તેમની સજા ઘટાડીને 7 વર્ષ કરી હતી, પરંતુ સાથે જ એક આદેશ આપ્યો હતો કે તેમણે સજા પૂર્ણ થતાની સાથે જ ભારત દેશ છોડી દેવો પડશે. જે સજા પૂરી થઈ જવા છતાં પણ તે ભારતમાં જ રહેવા માંગતો હતો. જેથી શ્રીલંકન તમિલ યુવકે ભારતની સર્વોચ્ચ અદાલતમાં અરજી દાખલ કરી અને કહ્યું કે તેમને ભારતમાં રહેવાની મંજૂરી આપવી જોઈએ. ત્યારે આ પાછળ તેમણે કારણ આપ્યું હતું કે શ્રીલંકામાં તેમના જીવને જોખમ છે. તેમણે એમ પણ ઉમેર્યું હતું કે તેઓ વિઝા પર ભારત આવ્યા હતા, તેમની પત્ની અને બાળકો ભારતમાં સ્થાયી થયા છે અને તે 3 વર્ષથી અટકાયતમાં છે, પરંતુ દેશ નિકાલ પ્રક્રિયા શરૂ થઈ નથી. શ્રીલંકન તમિલ યુવકે સુપ્રીમ કોર્ટમાં આ મામલે અરજી કરી હતી, જેમાં સુપ્રીમ કોર્ટે દખલ કરવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. જસ્ટિસ દીપાંકર દત્તાના નેતૃત્વ હેઠળની બેન્ચમાં જસ્ટિસ કે વિનોદ ચંદ્રન પણ સામેલ હતા. શ્રીલંકન યુવકે મદ્રાસ હાઈકોર્ટના એ ચુકાદાને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો હતો, જેમાં કહેવાયું હતું કે 7 વર્ષની સજા પૂર્ણ થયા બાદ તે દેશ છોડીને જતો રહે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે ભારત કોઈ ધર્મશાળા નથી. આપણે દુનિયાભરના શરણાર્થીઓને ભારતમાં શા માટે આશ્રય આપવો જોઈએ? અમે 140 કરોડ લોકો સાથે સંઘર્ષ કરી રહ્યા છીએ. અમે દરેક જગ્યાએથી આવતા શરણાર્થીઓને આશ્રય આપી શકતા નથી. ઉલ્લેખનીય છે કે દેશમાં અગાઉ પણ એવા ઘણા બધા ઘૂસણખોરો મોટી સંખ્યામાં પકડાઈ ચૂક્યા છે, જેઓ ભારતમાં જ રહીને ભારત વિરોધી પ્રવૃત્તિઓ કરતા હોય. ત્યારે સુપ્રીમ કોર્ટના આ જવાબને તમે કઈ રીતે જુઓ છો તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.